અને આપણી તાર્કિકતામાં ખોટું કે એ જ નરસિંહ, એણે લખ્યું હતું કે આના પહેલા જ કે બ્રહ્મ લંકા કરે બ્રહ્મવાદ. એને ઈશ્વરની પણ વાત કરી છે, પરંતુ પછી તો એને ગમે છે શું? આ ભાવના.
Welcome friends, તમામ મિત્રોનું આપણા ખાસ સેશનમાં હાર્દિક સ્વાગત છે. revenue talati revenue talati કરતા હતા અને હવે revenue talati પરીક્ષા પણ આવી ગઈ છે, પ્રિલિમ્સ આવી ગઈ છે અને મેઇન્સ પણ આવવાની છે. બરાબર, આપણને બધાને એવો કોન્ફિડન્સ હોવો જોઈએ કે સાહેબ હું પરીક્ષા આપવા જાઉં એટલે હું ક્વોલિફાય કરું અને મારે પરીક્ષા પાસ કરવાની છે, એની હાવ કરવાની છે, બાય હુક એન્ડ ક્રુક કરવાની છે. એટલે હવે છેલ્લે લડી લેવાનો સમય છે. હવે અહીંયા ભાગું તો અમારી ભૂમિકા લાજે, હવે બાકા ઝીકી બોલાવવાનો સમય છે. હવે પાછું પડવાનું થતું નથી. થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, રૂકેગા નહીં, ઝુકેગા નહીં સાલા. બાકા ઝીકી બોલાવી દેશું, છોતરા પાડી દેશું. આ વખતે જ revenue talati પાસ કરવાની છે, એની હાવ કરવાની છે, પોતાની જાતને સાબિત કરવાની છે. क्योंकि बहुत साल बाद भी जब लोग मिलता है, क्योंकि बहुत साल बाद भी जब लोग मिलते हैं तब खैरियत नहीं हैसियत पूछते हैं। અને આપણે આપણી હેસિયત બનાવવાની છે, આપણે આપણી આઈડેન્ટિટી બનાવવાની છે, આપણે આપણી ઓળખ બનાવવાની છે. અને એના માટે બરાબર તો પીડા કોટવાળા સાહેબનું મોટિવેશન આપની સાથે છે, જ્ઞાન લાઈવની ટીમ આપની સાથે છે. રોજે રોજ મોજે મોજ તમે સરસ મજાની તૈયારી કરી છે. તૈયારી ઉપર વિશ્વાસ રાખજો, બીજી કોઈ ચિંતા કરતા નહીં. બરાબર છે, આપણે પાસ થવાના જ છીએ, આપણે કટ ઓફ પાર કરવાના જ છીએ, આપણે સિલેક્ટ થવાના જ છીએ. એટલે બાકી બધી વસ્તુ ગૌણ છે. બરાબર, આપણે આપણી જાત ઉપર વિશ્વાસ રાખીને પરીક્ષા આપવાની છે, બીજું બધું ભૂલી જવાનું. સાહેબ પેપર અઘરું પૂછાશે કે સહેલું પૂછાશે, સાહેબ કરંટ અફેર્સ કેવું પૂછાશે, સાહેબ મેથ્સ રિઝનિંગમાં સમય લાગશે, એટલે 3 કલાકનો સમય આપ્યો છે, બીજું બધું ભૂલી જવાનું છે. 40 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે, એ સિલેબસ આપણને યાદ છે. 20 માર્ક્સનું ઇંગ્લિશ છે, 20 માર્ક્સનું ગુજરાતી છે. બરાબર, 30 માર્ક્સની અંદર તો કે ભાઈ આપણું બંધારણ છે, જાહેર વહીવટ છે અને ઇકોનોમિક્સ છે. 30 માર્ક્સની અંદર તો કે ભાઈ આપણું ઇતિહાસ, ભૂગોળ અને વારસો છે. 30 માર્ક્સની અંદર તો કે ભાઈ આપણી પાસે પર્યાવરણ છે અને પર્યાવરણ સાથે તો કે ભાઈ સાયન્સ એન્ડ ટેકનોલોજી છે. બરાબર, એમાં ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી છે અને 30 માર્ક્સનું કરંટ છે. ચલો, અભ્યાસક્રમ કેટલાને યાદ છે? પાક્કે પાક્કો અભ્યાસક્રમ યાદ હોવો જોઈએ. પરીક્ષા આપવા જતા હોય ને આપણા મગજમાં અભ્યાસક્રમ ક્લિયર ના હોય તો ક્યારેય પરીક્ષા પાસ થવાના નથી. ચલો, તો આ વખતે આપણે yes I can, I will, I must, પોતાની જાત ઉપર રાખજો વિશ્વાસ. બરાબર, યસ, બરાબર, નેગેટિવ વિચારોથી દૂર રહેવાનું સાહેબ. નેગેટિવ વિચારો રહ્યા ને એ માણસોથી દૂર રહેવાનું. revenue talati બનવાનું છે, એની હાવ બનવાનું છે, બાય હુક એન્ડ ક્રુક બનવાનું છે, પોતાની જાતને સાબિત કરવાની છે. 14 સપ્ટેમ્બર બરાબર? આપણો હિન્દી દિવસ કહેવાય આમ તો, પણ આપણા માટે 14 સપ્ટેમ્બર છે એ revenue talati બનવાનો દિવસ છે, પોતાની જાતને સાબિત કરવાનો દિવસ છે અને આપણે જ આપણી જાતને સાબિત કરવાની છે. બીજું કોઈ તમને સમજો કે ભાઈ તમારે પોતે જ તમારી જાતને સાબિત કરવી પડશે. ના કિસી હમ સફર હમ નસી સે નિકલેગા, ના કિસી હમ સફર હમ નસી સે નિકલેગા, હમારે પેર કા કાંટા હે ખુદી સે નિકલેગા. આપણે પોતે જ આપણી જાતને એટલી માનસિક મજબૂત કરી દેવાની છે, બાકાજીકી બોલાવી દેવાની છે સાહેબ, બરાબર છે? અને પેપર ગમે એવું આવે, પેપર હાર્ડ આવે તો કટ ઓફ ડાઉન જાય, પેપર ઇઝી આવે તો કટ ઓફ અપ જાય, બરાબર છે? અને પેપર મોડરેટ આવે તો કટ ઓફ એ તમારું એવરેજ આવે. એટલે બીજી કોઈ ચિંતા કર્યા વિના yes I can, yes I can, હા હું કરી શકું છું, યસ I will, હા હું કરીશ, યસ I must, હા મારે ફરજિયાત કરવાનું છે, એની હાવ કરવાનું છે. મારું જે સ્વપ્ન છે, ડ્રીમ છે, ગોલ છે, લક્ષ્ય છે, મંઝિલ છે, એ હવે મારી નજરની સામે છે અને એ મેળવવા માટે તો કે ભાઈ હવે મારે મારું બેસ્ટ આપવાનું છે. બસ બીજી બધી ચિંતા છોડી દેવાની છે મગજની અંદર. કારણ કે ઘણા બધા સાહેબ પેપર કેવું આવશે, સાહેબ પેપર હાર્ડ આવશે કે પેપર ઇઝી આવશે? ચલો અભ્યાસક્રમ કેટલાને ખબર છે કે સાહેબ અભ્યાસક્રમ આવો છે, કેટલા ટકા માઇનસ છે? તો કે ભાઈ 0.25 માઇનસ છે. કેટલો સમય છે? તો કે ભાઈ 3 કલાકનો સમય છે, બરાબર? ઇંગ્લિશ છે એ કેટલા ગુણનું છે? તો કે સાહેબ ઇંગ્લિશ છે એ 20 ગુણનું છે, બરાબર? એમાં ગ્રામર એ પૂછાય અને શું પૂછાય? તો કે ભાઈ ગ્રામરની સાથે વોકેબ એ પૂછાય. ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી ભાષા 20 ગુણની છે, 20 ને 20 40 થઈ ગયા, બરાબર? ત્રીજા નંબરે આપણી પાસે શું છે? તો કે ભાઈ ત્રીજા નંબરે આપણી પાસે બંધારણ છે. બંધારણના સારા પ્રશ્નો પૂછાય છે. જાહેર વહીવટ એ થોડો ઘણો પૂછાઈ જશે, પણ એની ચિંતા ના કરતા. ડન, એકદમ ઇઝી વિષય છે. અને અહીંયા અર્થશાસ્ત્ર અહીંયા લીધું છે, એટલે અર્થશાસ્ત્ર છે એ આપણે કરંટ બેઝ થોડું વધારે કરી લેવાનું. કરંટ 30 ગુણનું છે. અર્થશાસ્ત્રની અંદર એ કરંટના પ્રશ્નો પૂછાશે. અહીંયા 30 ગુણ, કેટલા ગુણ? 30 ગુણ. ત્યાર પછી તો કે ભાઈ ઇતિહાસ, ભૂગોળ અને વારસો. હવે આ તો જૂના જાણીતા વિષય છે, ઇતિહાસ, ભૂગોળ અને વારસો દરેક પરીક્ષામાં આપણે કર્યા જ હોય, કોઈ નવા કરવાની જરૂર ના હોય. તમારે અત્યારે થોડાક દિવસ છેલ્લે કરવું હોય ને તો આરબીઆઈની વેબસાઇટ જોઈ લો ભાઈ, ઇકોનોમિક્સનું કરંટ જોઈ લો, સાયન્સ ટેકનું કરંટ જોઈ લો, બરાબર ને? રોજે રોજ કરંટ ઉપર ફોકસ કરો, કારણ કે કરંટ છેલ્લે કરવાનું હોય. ડન. તો અહીંયા બંધારણ, જાહેર વહીવટ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, વારસો 30 ગુણનો થઈ ગયો. હવે આપણી પાસે તો કોઈ પર્યાવરણ છે, એટલે પર્યાવરણનું મહત્વ છે, પર્યાવરણ ખાસ કરજો, સાથે વિજ્ઞાન અને ટેકનોલોજી, બરાબર? સાયન્સ એન્ડ ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી છે. અને આની અંદર તમારે આઈસીટી કરવાનું છે, બરાબર? ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી કરવાનું છે. 30 ગુણ અહીંયા છે. ત્યાર પછી કરંટ અફેર્સના આપણા 30 ગુણ છે, કરંટ ખાસ કરવાનું છે, બરાબર? કરંટ તમારું અત્યારે ચાલુ છે, રોજે રોજ મોજે મોજ તમે સરસ મજાનું કરંટ કરો છો. અને ત્યાર પછી તો કે ભાઈ આપણું ગણિત અને રિઝનિંગ છે એ 40 ગુણનું છે.
ગણિત અને રિઝનિંગ ભેગું થઈને કેટલા ગુણનું છે? તો કે ભાઈ 40 ગુણનું છે. તો અહીંયા 40 ને 30 70, 70 ને 30 100, 100 ને તો કે ભાઈ હા 30, 130, 160, 160 ને 20, 180 ને 20, 200. 200 MCQ છે. આ રીતે તમારા 200 MCQ આવવાના છે, બરાબર? એના માટે તમને 3 કલાક 180 મિનિટનો સમય મળવાનો છે. 0.25 નેગેટિવ રહેવાના છે, પણ ચિંતા કરવાની નથી, પોઝિટિવ આપણે રહેવાનું છે, બરાબર? Our heart it is in left but it is always right, આવું કહેવાય છે. આપણું હૃદય છે ને એ ડાબી બાજુ છે, પણ એ હંમેશા કેવું હોય છે? એ હંમેશા સાચું હોય છે. Our heart is in left but it is always right, બરાબર? સુનો સબકી કરો દિલ કી, બરાબર? બધાનું સાંભળો પણ છેલ્લે તો દિલ કે એ કરવાનું છે, બરાબર? મગજ આપણું છે ને એ ઘણીવાર એમ કે ભાઈ નહીં થાય, મારાથી નહીં થાય, પણ એકવાર આપણે સાહેબ આપણું બેસ્ટ આપ્યું હોય, આપણે સાહેબ રેવન્યૂ તલાટીને શિદ્દતથી ચાહી છે સાહેબ, બરાબર? રેવન્યૂ તલાટીને આપણે શિદ્દતથી ચાહી છે અને કહેવાય છે કે અગર કિસી ચીજ કો તુમ શિદ્દત સે ચાહતે હો, અગર કિસી ચીજ કો તુમ શિદ્દત સે ચાહતે હો તો પૂરી કાયનાત તુમ્હેં ઉસે મિલાને કી કોશિશ મેં લગ જાતી હૈ, પૂરી કાયનાત તુમ્હેં ઉસે મિલાને કી કોશિશ મેં લગ જાતી હૈ. અને હવે પાછું પડવાનું થાય ભલા માણા. હવે ભાગું તો મારી ભોમકા લાજે સાહેબ, એમાં કટઓફ બટઓફથી મૂંઝાતા આવીશું સાહેબ. જે કટઓફ આવે એ આવવા દો, બરાબર? લડી લેશું, ભલે જમાનો હોય કાળો નાગ તો હું મદારી છું, ભલે જમાનો હોય કાળો નાગ તો હું મદારી છું, ઉડતા પંખીને પછાડું એવો હું શિકારી છું, બરાબર? હવે આમાં પાછું પડવાનું થતું નથી, ભાગું તો મારી ભોમકા લાજે. હવે તો પોતાની જાતને સાબિત કરી દેવાની થાય છે. ડન. છેલ્લે શું કરવાનું સાહેબ? છેલ્લે તમારે પોતાની જાતને સાબિત કરવા માટે આ અભ્યાસક્રમ જોઈ લેવાનો છે. આપણે જે તૈયારી કરી છે એનું રિવિઝન કરી લેવાનું છે. હવે પાછું પડવાનું થતું નથી, હવે નવું વાંચવાનું થતું નથી. હવે તમારે તમે જે તૈયારી કરી છે ને એને રિવાઇઝ કરો એકવાર, બરાબર? રિવિઝન કરો. હું તો એવું કહું છું કે શક્ય હોય ને ત્યાં સુધી તમે પેપર સોલ્યુશન કરો. તમને તમારા વિષયની અંદર કયા વિષયના કેટલા ટોપિક આવડે છે ને એનું પેપર સોલ્યુશન ઉપર પ્રયત્ન કરો, ડિસ્કશન કરો. વાંચવાનો કંટાળો આવશે તો ડિસ્કશન કરો. તમને એવું થશે ઘણીવાર કે સાહેબ વાંચેલું યાદ નથી રહેતું અને ક્યાંય સ્પ્રિંગ ચોંટાડી ના દેતા, વાંચતા વાંચતા સ્પ્રિંગ ચોંટી જાય, સાહેબ આ તો મેં વાંચ્યું જ નથી. ઘણા એવું કે ગયેલા લે આ તો પૂછાવાનું છે. આપણી સ્પ્રિંગ ક્યાંય ચોંટાડી નથી દેવાની, બરાબર? આપણે કંઈ આપણી સ્પ્રિંગ ચોંટી ના જાય. એક કોઈ એક ટોપિક ઉપર ચોંટી ગઈ સ્પ્રિંગ, લે આ તો મારો રહી ગયું, એલા ભાઈ રહી ગયું તો રહી ગયું, મૂકો ને યાર સાહેબ 10 માર્કનું રહી ગયું તો ભલા માણા ભાઈમાંથી 190 આવે, 10નું રહી ગયું તો શું ચિંતા કરો હો? ના, એટલે કદાચ કોઈ વિષયની અંદર આપણે હજી થોડા નબળા છીએ તો હવે એ ચિંતા કરવાની નથી, આપણે કટ ઓફ પાર કરવાનો છે. આપણે 200માંથી 200 નહીં લાવવાના મારા વાલીડાઓ, સમજજો આ અમારા કલેજાઓ, 200માંથી 200 આપણે નહીં લાવવાના હો. કટ ઓફ કેટલું જાય, આપણે 200માંથી 200 ટીક કરવાની જરૂર નથી, આપણે 0.25 માઇનસ છે. ડન. એટલે પેપર આપણે શરૂ થાય ને એટલે પહેલાં તો એકદમ ટટ્ટાર બેસીને પેપર આપવાનું છે, કેવું બેસીને આપવાનું? ટટ્ટાર બેસવાનું છે, ટટ્ટાર ટટ્ટાર બેસીને પેપર આપવાનું ભાઈ, ટટ્ટાર બેસીને. હા, કોઈન્ટ કાઢીને નહીં બેસી જવાનું ડુહા ડોસી જેમ. જીવતા હોય એ રીતે પેપર આપવાનું છે. અગર ઉસૂલો પે આ જાય તો ટકરાના જરૂરી હૈ, અગર ઉસૂલો પે આ જાય તો ટકરાના જરૂરી હૈ, જિંદા હૈ તો જિંદા નજર આના જરૂરી હૈ, જિંદા હૈ તો જિંદા નજર આના જરૂરી હૈ. બરાબર છે. હવે જબ જીત હો જીતને કી, જબ જીત હો જીતને કી તો ઘાવ માયને નહીં રખતે. હવે પાછું પડવાનું થતું નથી, ભૂકા બોલાવી દેવાના થાય સાહેબ. કેટલા લાવવાના? આપણે મેક્સિમમ લાવવા છે, બરાબર. પણ અહીંયા તમારે એવું ગણવાનું કે ભાઈ 200ની અંદરથી આપણને 2389 જગ્યા છે, 2389 ઇન્ટુ 5 કેટલા પાસ કરશે? તો ભાઈ 5 ગણા, જગ્યાના 5 ગણા કરે છે અહીંયા, જગ્યાના 5 ગણા. અહીંયા કેટેગરી વાઇઝ 5 ગણા નથી કરતા હો, જગ્યાના 5 ગણા કરે છે. એટલે તમારે એવું ગણવાનું, બરાબર, કે ભાઈ અહીંયા 12,000 થી 12,500ની વચ્ચે કેન્ડિડેટ છે એને મેઇન્સ લખવા બોલાવશે. 5 ગણા જ આ વખતે રાખ્યા છે, ગઈ વખતે 7 ગણા હતા, પણ એ 5 ગણા કરી નાખ્યા છે. કેમ 5 ગણા કરી નાખ્યા છે? તો એમને ખબર છે કે ભાઈ આમના મુખ્ય પરીક્ષાના પેપર ચેક કરવાના છે. તો આપણે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, ડન. પેપર કેવું આવે છે એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે જનરલી કટ ઓફ, બરાબર. તમારું પેપર હાર્ડ આવે તો કટ ઓફ નીચું જાય, પેપર તમારું ઇઝી આવે તો કટ ઓફ ઊંચું જાય. પેપર હાર્ડ આવે તો કટ ઓફ કેવું જાય? તો કે ભાઈ નીચું રહે. પેપર તમારું ઇઝી આવે તો કટ ઓફ કેવું રહે? તો કે ભાઈ કટ ઓફ ઊંચું રહે. બાકી નોકરી તો એને જ મળે છે જેણે પોતાનું બેસ્ટ આપ્યું છે. જો આપણને બીજાના કરતાં વધારે કંઈક આવડતું હોય ને તો આપણને નોકરી મળે, બાકી બધી વાતો થાય. આપણે અન્ય કરતાં કંઈક વધારે આવડે તો આપણને નોકરી મળે, બાકી બધી વાતો થાય. એટલે આપણે સમજો કે ભાઈ અહીંયા 200માંથી કેટલા ટીક કરવા, તો તમારે પેપરના લેવલ ઉપર ટીક કરવાના છે. 200માંથી હું એવું કહું છું કે ભાઈ તમારે 175 પ્લસ ટીક કરવા જોઈએ. જનરલી આપણને કેવું હોય કે એમાં 200માંથી કદાચ આવડતા હોય એવા તો 110 જેવા જ હશે. તમને કેટલા આવડશે? તો કે ભાઈ 110 જેવા આવડતા હોય એવા હોય કે આપણને એવું લાગે કે આટલા મને આવડે છે, એમાંય કદાચ દસેક ખોટાય હોય, આ આટલા આવડે. પછી શું થશે? તો કે ભાઈ 50 જેવા એવા હશે કે ડબલ ડીપ હશે. શું હશે? ડબલ ડીપ, કે ભાઈ આમાં કદાચ આ આવે ને કદાચ આ આવે, આવા 50 હશે. તો 150 વત્તા 110 વત્તા 50 160 થઈ ગયા, વત્તા 15. તમને એવું લાગે કે આવું ક્યાંક મેં વાંચ્યું છે, આવું ક્યાંક મેં વાંચ્યું છે, આવું ક્યાંક મેં સાંભળ્યું છે. હા, વાંચ્યા કરતાં સાંભળેલું વધારે યાદ રહે. આવું ક્યાંક મેં સાંભળ્યું છે, આવું ક્યાંક મેં વાંચ્યું છે. તો 175 ટીક કરો એટલે મોર ધેન ઇનફ છે. કે 200 એ 200 ટીક કરવા એવું જરૂરી નથી, બધાય આવડે એવું ક્યારે બનતું જ નથી. સમજાય છે?
એટલે આપણને એવું લાગે કે ભાઈ ના, પેપર એકદમ ઇઝી છે તો વધારે ટીક કરજો, બાકી એવરેજ પેપરની અંદર તમારે 175 ટીક કરો, મોર દેન ઇનફ છે, બરાબર? 200 એ 200 ટીક કરવા જવાનું નથી. પછી ઘણા ટેવ હોય કે સાહેબ ટાઈમ છે, લાવો ને ઠીકી દઉં, જય માતાજી, સાહેબ 3 કલાક છે, હા આપણે 180 મિનિટ છે સાહેબ, અને 3 કલાકની અંદર 200 MCQ છે સાહેબ, બધે બધા ઝીકી જ દેવા છે કે બાકી નથી રાખવો, બરાબર? ઘણાની એવી સ્ટ્રેટેજી હોય કે સાહેબ બધા ટીક કરી દેવા, આવડે કે ના આવડે ટીક તો કરીને જ આવવું છે. હા, 0.25 છે ને સાહેબ, ચોરે એક તો સાચો પડી જ જવાનો છે. હા, ઘણાની એવી સ્ટ્રેટેજી હોય, એ તમારી સ્ટ્રેટેજી છે. આ બોલ પેન તમે જેટલી જાડા પોઈન્ટની વાપરો ને એટલું સાટું, બરાબર? તમારે અહીંયા ટીક કરવાના છે એટલે આમ તરત જ કુંડાળું થઈ જાય, એટલે જાડા પોઈન્ટની પેન લેવાની છે, તમે લે હોય જાડા પોઈન્ટવાળી, બરાબર? ઝડપથી ટીક થાય એવી પોઈન્ટ તમારે પેન લઈને જવાનું છે, કારણ કે અહીંયા આપણે ટીક કરવાના છે. હવે આપણે અહીંયા અત્યારે મેન્સ નથી, આપણે મેન્સ માટે ક્વોલિફાય થવાનું છે. આપણે શું કરવાનું છે? મેન્સ માટે ક્વોલિફાય થવાનું છે. હવે સમજો કે ભાઈ તમારું મેરિટ તો કદાચ 125 અટકે અને 130 અટકે અને 135 અટકે અને 120 અટકે, એ ડિપેન્ડ છે પેપર ઉપર, બરાબર? પણ અત્યારે આપણે ટાર્ગેટ એવો રાખવાનો કે ભાઈ 150 પ્લસ કરવા છે. 200માંથી આપણે કેટલો સ્કોર લાવવો છે? 150 પ્લસ લાવવો છે. આવો આપણો ટાર્ગેટ રાખવાનો છે. આપણો ટાર્ગેટ છે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, બરાબર? નિશાન કેવું હોવું જોઈએ? તો કે ભાઈ એવું ટાર્ગેટ તો હોવો જ જોઈએ કે આપણે આટલા લાવવા જ છે. પછી ભલે પેપર જેવું આવે પડે એવી દેવાય, તો પેપર આવશે ત્યારે જ ખબર પડશે કેવું પેપર આવ્યું અને શું કરવાનું છે. ડન? એટલે ચિંતા કર્યા વિના સરસ મજાની તમારી તૈયારી છે અને તૈયારીને આગળ વધારો અને બાકી મગજમાંથી લોડ કાઢી નાખો. હવે સાહેબ છેલ્લે શું કરશો? આ ઈ ઓપ્શન હશે, હો ઈ ઓપ્શન હશે, ના આવડે એમાં ઈ કરી દેવાનો છે. તમારા 5 ઓપ્શન હશે, એ બી સી ડી ની ઈ. ના આવડે એમાં ઈ કરી દેવાનો. એમ લાગે કે ભાઈ મારે નથી ટીક કરવો તો ઈ કરીને આવી જવાનું છે, બરાબર? આવડે એ ટીક કરતા જવાના છે. OMRમાં ખાસ એક્યુરેસી સાથે ટીક કરવાના છે, સિરીઝ ભૂલાઈ ના જાય, બરાબર? ઉતાવળમાં આવડતું ઝાઝું બધું હોય અને પછી ઉત્સાહમાં ને ઉત્સાહમાં સિરીઝ ના ભૂલાઈ જાય કે સાહેબ બધાય ટીક કરવા જ તા અને બસ તો આવડતા હતા. નહીં, તમને વિધાનવાળા પ્રશ્નો નહીં હોય, ચિંતા ના કરશો, બરાબર? તમારી પેપર ગૌણ સેવાની પેપર સ્ટાઇલ ઉપર હશે. GSSSB Tushar Dholakia સાહેબની ચેરમેનશીપમાં, બરાબર, જે પરીક્ષા લેવાય છે અને અત્યારે જે પેપર સ્ટાઇલ છે એ પેપર સ્ટાઇલ ફોલો કરવાની, એટલે તમારે કોઈ વિધાનવાળા પ્રશ્નો નહીં હોય. હા, એટલે વિધાનવાળા પ્રશ્નો તમને નહીં પૂછે, કદાચ હોય તો એ 10% જ હશે, બરાબર? 5% કદાચ થોડા જોડકાવાળા કદાચ હોઈ શકે, બરાબર? એટલે કે 100 એ 5 પ્રશ્નો જોડકાવાળા, એટલે 10એક પ્રશ્નો કદાચ જોડકાવાળા કેવા પૂછાઈ શકે. બાકી તમને મોટા ભાગના પ્રશ્ન કેવા હશે? તો કોઈ મોટા ભાગના પ્રશ્નો તમને એક વાક્યવાળા હશે, બરાબર? એટલે તમારે બહુ ચિંતા નહીં કરવાની. મોટા ભાગના પ્રશ્નો તમારા 80% પ્રશ્નો છે ને એ સિંગલ લાઇનર હશે. અહીંયા ડીવાયએસઓ જેવું નહીં થાય કે તમને લાંબા લાંબા પ્રશ્નો પૂછી લેશે. ડન. ગૌણ સેવાની જે પેપર સ્ટાઇલ છે ને એ પ્રમાણે પ્રશ્નો પૂછશે, એટલે ચિંતા ના કરશો. બરાબર? બી હેપી, આનંદ મારો, મોજ મારો. છેલ્લે છેલ્લે ટેન્શન ના લેતા કે સાહેબ પરીક્ષામાં શું થાય છે, એટલે હવનું થાય વહુનું થાય, ચિંતા નહીં કરવાની. હા, આપણું પેપર સારું જ જવાનું છે અને આપણે પેપરની અંદર સારામાં સારું પરફોર્મ કરવાના જ છીએ. એટલે ટેન્શન લીધા વિના સરસ રીતે પેપર આપો, મોજ કરો. બરાબર? નવી ભરતીઓ તો ઘણી બધી આવવાની છે, પણ આપણે રેવન્યૂ તલાટીમાં ફોર્મ ભર્યું છે એટલે આપણે revenue talati પાસ કરવાની છે. અને એના માટે હું એટલું જ કહીશ, બરાબર? હા, એના માટે હું એટલું જ કહીશ કે મસ્તી કરને કી ઉંમર મેં હમેં મંઝિલ કી બેકરારી હૈ, મસ્તી કરને કી ઉંમર મેં હમેં મંઝિલ કી બેકરારી હૈ, હમેં કિસી સે મિલને મેં દિલચસ્પી નહીં હૈ, હમેં કિસી સે મિલને મેં દિલચસ્પી નહીં હૈ, હમારી ખુદ સે મુલાકાત કાફી હૈ, હમારી GYANLIVE સે મુલાકાત કાફી હૈ, હમારી પીલે કોટ વાલે સાહબ સે મુલાકાત કાફી હૈ. બસ બાકા ઝીકી બોલાવી દેવાની છે સાહેબ, બીજું કંઈ મગજમાં રાખવાનું નથી. બરાબર? રેવન્યૂ તલાટીની પરીક્ષાની અંદર બાકા ઝીકી બોલાવશું. ડન. એટલે ચિંતા કર્યા વિના સરસ મજાના આત્મવિશ્વાસથી પેપર આપજો. કોઈ પણ પરીક્ષા પાસ કરવી હોય, તમને તમારી જાત ઉપર વિશ્વાસ હોય ને દુનિયાની કોઈ તાકાત સાહેબ તમને રોકી નથી શકતી. તમે 100%, 100%, 100% તમે તમારી જાતને સાબિત કરવાના છો. બરાબર? મંઝિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખો સે કુછ નહીં હોતા, હૌસલો સે ઉડાન હોતી હૈ. આ સમજી લેજો. બરાબર? કહેતે હૈ ના મંઝિલ મિલ હી જાએગી, કહેતે હૈ ના મંઝિલ મિલ હી જાએગી, यूं ही ભટકતે ભટકતે, ગુમરાહ તો વો હૈ જો ઘર સે નિકલે હી નહીં, ગુમરાહ તો વો હૈ જો ઘર સે નિકલે હી નહીં. એટલે આપણે ગુમરાહ નથી યાર, આપણે ઘરેથી નીકળી ગયા છીએ, આપણે તૈયારી કરી છે, આપણે મહેનત કરી છે અને હવે આપણે આપણી જાતને સાબિત કરવાની છે અને હવે એમાં પાછા થોડા પડતા આવીશું. બરાબર? હા, ઘણાની એવી ચિંતા થતી હોય કે સાહેબ નહીં થાય તો, અલા ક્યુ ડરે જિંદગી મેં ક્યા હોગા, ક્યુ ડરે જિંદગી મેં ક્યા હોગા, કુછ ન હોગા તો તજુર્બા હોગા. કોઈ પરીક્ષાની અંદર તમે નપાસ નથી થતા, કોઈ પરીક્ષામાં તમે કશું જ ગુમાવતા નથી. બરાબર છે? એક મહેનત અમારી તમારી છે, એમાં કંઈક તમને અનુભવ થવાનો છે, કંઈક નવું મેળવીને આવવાના છો અને મને તો વિશ્વાસ છે કે તમે પરીક્ષા પાસ કરીને જ આવવાના છો. હા, એટલે ટાઈમ તમારે કંઈ ઘટવાનો નથી, ચિંતા કરવાની થતી નથી, બાકાજીકી બોલાવવાની છે, સરસ મજાની તૈયારી કરવાની છે. સરસ મજાની તૈયારી કરો, સફળ થાવ અને તમારી તૈયારીને આગળ વધારો, ઉત્તરોત્તર પ્રગતિ કરો. જ્યાં જરૂર પડે ત્યાં ચેતન સર સાથે છે, તમારી જ્ઞાન લાઈવની ટીમ સાથે છે, મોટિવેશન તમારી સાથે છે. બરાબર? સરસ મજાની તૈયારી કરજો. બેચવાળા મિત્રો માટે પણ તમારું સરસ મજાનું એક સેશન રાખશું મોટિવેશનનું. હો, સ્પેશિયલ તમને માહિતી આપતું એક સેશન રાખીશું, ટેન્શન ના લેશો.
ડન. અને બાકી મેઇન્સ પ્રિલિમ તમે આપો એટલે સોલ્યુશન માટે આપણે મળવાના છીએ. તમારું પેપર પૂરું થાય એટલે લાઈવ સોલ્યુશન માટે આપણે મળવાના છીએ. જ્ઞાન લાઈવ ચેનલ ઉપર લાઈવ સોલ્યુશન માટે આપણે મળીશું. સાંજે જ મળીશું, 5 વાગે જ. ડન. તમારું પેપર પૂરું થાય એટલે આપણે લાઈવ સોલ્યુશન કરીશું અને બાકી મળતા રહીશું, બરાબર? યુટ્યુબ સીસી મેં તમને કીધું હતું અગાઉ જ, બરાબર છે, કે ભાઈ તમારી આ સિલેબસ જે છે એ ફાઇનલ કરવા માટે ઊભું રહ્યું છે. સીસી સાથે જીએસઆરટીસી ક્લાર્કે લેવી છે સરકારને. સીસી પ્લસ જીએસઆરટીસી ક્લર્ક આ બંને ભેગું કરવું છે, એટલે થોડું ઊભું રહ્યું છે, કારણ કે જીએસઆરટીસી ક્લાર્કમાં જૂનો સીસી સિલેબસ આપ્યો હતો. હવે અહીંયા સીસી 2025માં નવો સિલેબસ લાવવો છે, એટલે અહીંયા થોડું ઊભું એટલે રહ્યું છે કે અહીંયા સુધારો કરવો પડે. અહીં નવો સીસી 2025 સિલેબસ માટે સુધારો જે કરવાનો છે એ પ્રક્રિયા સરકાર કરે છે. પણ હવે ટૂંક સમયમાં એ સારા સમાચાર આવી જવાના છે. આપણે અત્યારે revenue talati પાસ કરવાની છે અને એના માટે બાકાજીકી બોલાવવાની છે, એના માટે આપણું બેસ્ટ આપવાનું છે. ડન. તો તમે તમારું બેસ્ટ આપો, તમારું 100% આપજો, 100% પરિણામ મળવાનું છે. અને હું તો છેલ્લે એટલું જ તમને કહીશ કે અમને નાખો જિંદગીની આગમાં, કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સો મોર છે, સર કરીશું આખરે સો મોર છે, રેવન્યૂ તલાટીની પરીક્ષાને આવવા દો લાગમાં. ડન. બાકાજીકી બોલાવી દેજો, પોતાનું બેસ્ટ આપજો, આત્મવિશ્વાસપૂર્વક પરીક્ષા આપજો, માતા પિતાને ગુરુજીને યાદ કરજો. સાહેબ ટટ્ટાર બેસીને આપજો હો, કોઈન્ટ કાઢતા નહીં, ડોસાની જેમ ના બેસી જતા, ડોસીની જેમ ના બેસી જતા. તમે યુવાન છો અને યુવાનની જેમ યુવાનને શોભે ને એ રીતે પરીક્ષા આપજો, બરાબર? તમારે તમારી જાતને સાબિત કરવાની છે અને એની હાવ કરવાની છે, બાય હુક એન્ડ ક્રુક કરવાની છે, આ વખતે જ કરવાની છે અને તમે કરી શકો છો એવો મને વિશ્વાસ છે, કારણ કે તમે યુનિક છો, you are you. ભગવાને તમારા જેવું બીજું કોઈ મોડેલ નથી બનાવ્યું, બરાબર? કોણ કહેતા હૈ આસમાન મેં સુરાગ હો નહીં શકતા, કોણ કહેતા હૈ આસમાન મેં સુરાગ હો નહીં શકતા, એક પથ્થર તો તબિયત સે ફેંકો યારો, એક પથ્થર તો તબિયત સે ફેંકો યારો. બસ, તો આપણે આપણું બેસ્ટ આપવાનું છે, બરાબર? મંઝિલ મિલે ન મિલે મુકદ્દર કી બાત હૈ, મગર હમ કોશિશ હી ન કરે ગલત બાત હૈ. એટલે આપણી કોશિશ 100% હોવી જોઈએ અને આપણે સારામાં સારી કોશિશ કરી હશે, સારામાં સારો પ્રયત્ન કર્યો હશે, સારામાં સારી તૈયારી કરી હશે, તો હવે ક્યાંય ડરવાની જરૂર નથી, બરાબર? હવે તમારે તમારા આત્મવિશ્વાસથી પરીક્ષા આપવાની જરૂર છે, તમારી મહેનત ઉપર વિશ્વાસ રાખવાની જરૂર છે અને ફાઇનલ તમારા મહેનતનું જે રિવિઝન કરવું છે રિવિઝન કરવાની જરૂર છે. બાકી એવું થશે જ તે, હારને કા ડર ઓર જીતને કી ઉમ્મીદ.
हारने का डर और जीतने की उम्मीद, उसके बीच का जो वक्त होता है वो बहुत ટેન્શન વાલા હોતા है. બસ તમારો એ સમય શરૂ થઈ ગયો છે, ટેન્શન વાલા હોતા હે. લેકિન ખરેખર એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ડન. આપણે આપણું બેસ્ટ આપશું તો આપણે ચોક્કસ સફળ થવાના છીએ. આપણે ચોક્કસ સફળતા મેળવી અને આપણા મમ્મી પપ્પાનું જે સ્વપ્ન છે, આપણા મમ્મી પપ્પાનું, આપણું બધાનું સ્વપ્ન સાકાર કરીશું. આપણે આપણા મમ્મી પપ્પાનું નામ રોશન કરીશું કે આપણા ઉપર ગર્વ લે આપણા ગામવાળા કે ના, આપણા ગામનો છોકરો ટોપર બન્યો છે સાહેબ. બસ, તો આ તમારે કરીને બતાવી દેવાનું છે. બાકી જ્ઞાન લાઈવ આપની સાથે છે. સરસ મજાની તૈયારી કરતા રહેજો, મથી લેજો, મહેનત કરી લેજો, બરાબર? અંતે એટલું જ કહીશ કે રૂકેગા નહીં, થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, ઝુકેગા નહીં શાલા. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. Never ever give up. હવે મૂકવાનું થતું નથી, હવે ઢીલું મૂકવાનું થતું નથી. ના ના ના, હવે આ વખતે તો હું એવું જ કહું છું કે do or die, do or die, કરેંગે યા મરેંગે, જાન દો યા જાને દો, લડી લેવાનું થાય છે. હા, બાપુએ કીધું તો 8 ઓગસ્ટ 1942 હિન્દ છોડો ચળવળ મુંબઈ ખાતેથી do or die. અને હું અત્યારે કહું છું do or die, કરેંગે યા મરેંગે, લડી લેવાનું થાય છે. હવે પાછું પડવાનું થતું નથી. તમારું જ્યાં કાંઈ સેન્ટર છે સમયસર પહોંચી જજો, બરાબર? આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપજો, બીજી કોઈ ચિંતા કરતા નહીં. ઈશ્વર તમારી સાથે છે, તમારી મહેનત તમારી સાથે છે અને તમે ચોક્કસ સફળ થવાના છો એવા માતા પિતાના, ગુરુજીના આશીર્વાદ છે અને હું પણ હર હંમેશ આપની સાથે છું. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.